જીગરજી, Kotak Mahindra Bank મહત્વના પરિણામો અહીંયાથી આપણને આવતા દેખાયા છે અને આજે પરિણામનું રિએક્શન કદાચ થોડુંક નેગેટિવ અહીંયાથી રહી શકે છે, જે પ્રકારના પરિણામો અને બ્રોકરેજના નોટ્સ સજેસ્ટ કરી રહ્યા છે. અને શુક્રવારના દિવસે પણ જુઓ, અહીંયા ચાર્ટ પર એક મોટું બ્રેકડાઉન આવ્યું હતું. 50 દિવસની મૂવિંગ એવરેજની નીચે આ કાઉન્ટર આપણને જોવા મળ્યું હતું. આજના માટે કોટક બેંકની અંદર કયા લેવલ્સને ખાસ તમે વોચ આઉટ કરશો?
See Neeraj, overall Kotak Bank, જેમ આપણે ઘણા ટાઈમથી કોટક બેંક ઉપર વાત પણ કરી રહ્યા છે, કોટક બેંકમાં જે મંથલી ચાર્ટ ઉપર કન્ટિન્યુઅસલી આપણે કન્સોલિડેશન જોયું તો ઓલમોસ્ટ 2021થી લઈને 2025 માર્ચ સુધી અને બ્રેકઆઉટ પણ માર્ચ 2025માં આવેલો. તો સી, ટ્રેડિંગ તો ડેફિનેટલી હું અવોઇડ કરવાની જ અત્યારના વાત કરીશ. કોટક બેંકમાં નીચે મળે છે, અક્યુમ્યુલેટ કરો. 2050થી લઈને 2100ના લેવલ સુધી અગર મળે છે તો અક્યુમ્યુલેશનનું જ એડવાઇસ રહેશે. સ્ટોપ લોસ જે રહેશે 2000ની નીચે રહેશે અને પહેલો ટાર્ગેટ રહેશે 2300નો અને બીજો રહેશે 2350નો.
એટલે જો અહીંયાથી ઘટાડે તમારે 2150, 2000 આ એક લેવલ તમને છે 2100 અને 2000નું, એની વચ્ચે જો તમને ખાસ કરીને મળે છે તો તમારે ખરીદી કરવાની છે, નહીં તો થોડું અત્યારે ઘટાડા તરફી જ શરૂઆત થવાના એક અપેક્ષા છે. એટલે બહુ એગ્રેસિવ બાય નથી કરવાનું, થોડું અક્યુમ્યુલેશન ઝોનની અંદર ખાસ ધ્યાન રાખજો. પરંતુ પાર્થિવજી, અહીંયા પણ જુઓ, તમે જે ખાસ કરીને ઓપનિંગ કોમેન્ટ્રીની અંદર વાત કરી, એનઆઈએમ્સ હજી જે ઇન્ટરેસ્ટ રેટ છે હજી ટ્રાન્સફર નથી થયા, ક્રેડિટ કોસ્ટ અત્યારે થોડી હજી પણ વધારે છે, એટલે ક્રેડિટ કોસ્ટ આ એનઆઈએમ્સને લઈને અને ક્રેડિટ કોસ્ટ ઊંચી છે એને લઈને થોડુંક પ્રેશર અહીંયાથી બનતું જોવા મળી રહ્યું છે. પરંતુ એ બધાની વચ્ચે પણ જો આપણે ખાસ કરીને અસેટ ક્વોલિટીની વાત કરીએ તો અહીંયા થોડા ઘણા આપણને એનપીએસ ફરી પાછા એક વખત વધતા દેખાઈ રહ્યા છે પ્રાઇવેટ સેક્ટર બેન્કિંગની અંદર. કઈ રીતે કોટક બેંકના પરિણામને તમે અત્યારે ખાસ કરીને મૂલવી રહ્યા છો?
એન્ટાયર Banking Sector અને સિલેક્ટ એનબીએફસી જેમાં નંબર્સ આવ્યા છે, તો I think જે સ્ટ્રેસ જે છે એ એમએસએમઈ સેગમેન્ટમાંથી I think it is very apparent અને it has been vocal in commentary of all the banks. એટલે I think ત્યાં ડેફિનેટલી એક પ્રેશર છે અને એના લીધે આપણે જોયું કે ઘણા બધા I think companies have reported slightly elevated stress quality in stress in the portfolio. અને એના લીધે આપણે જોયું કે ઇવન બજાજ ફિનાન્સ જેવી કંપની જે generally I think credit cost એનો 175 basis to 185 basis રહે છે, એ પણ 200 બેઝિસ પોઈન્ટ્સ રહ્યું. ઇવન કોટક બેંકમાં બી આપણે જોવા જઈએ તો I think they have mentioned retail CV stress અને પ્રોવિઝનિંગ્સ બી એ લોકો ઓન the higher side કર્યું છે. I think this is not something જે કદાચ માર્કેટ આ ક્વાર્ટરમાં ફેક્ટરિંગ કરવાનું હતું, કારણ કે I think we were expecting કે at least further deterioration in stress ના થાય અને quality of the asset maintain રહે. પણ Kotak Bank is little on the higher conservative side અને એ લોકોએ I think જે રીતનું વન ટાઈમ પ્રોવિઝનિંગ કર્યું છે ઓન the higher side, એના લીધે I think bottom line has been dented. Even net interest income બી જોવા જઈએ તો 6% growth is not very good, કારણ કે 14%નો ઇન્ક્રીમેન્ટલ લોન બુક ગ્રોથ હતો. એટલે ગોઝ ટુ શો કે there is some pressure on the NIMs અને cost of funds I think જોવા જઈએ તો એની ઉપર પણ થોડો પ્રેશર છે. So overall I think we would say કે ઇન્ટરેસ્ટ રેટ્સથી સેન્સિટિવિટી હોય છે, કારણ કે 60% એ લોકોની જે બુક છે it is linked to the repo rate. એટલે wait and watch. I think હજી it will take 2-3 quarters કે till treasury income takes part અને નિમ સ્ટેબિલાઇઝિસ. એટલે ઓવરઓલ I think આજની તારીખમાં જે વેલ્યુએશન્સ ઉપર કોટક અને એચડીએફસી બેંક અવેલેબલ છે, I think they are factoring on all the positive unless until the scenario changes further. તો આઈ ડાઉટ કે એ લોકો આ નેક્સ્ટ યરમાં, આ વર્ષમાં સેકન્ડ હાફમાં વધારે પ્રોવિઝનિંગ કરે. So it's a wait and watch અને ઓનલી બાય ઓન ડિક્લાઇન્સ. આ લેવલ્સ ઉપર હું ખરીદવાની સલાહ નહીં આપું.
એટલે જો ફંડામેન્ટલી અને ટેક્ટિકલી બંને જગ્યાએ કોટક મહિન્દ્રા બેંકમાં ઘટાડે ખરીદદારીની સલાહ બનતી દેખાઈ રહી છે, એટલે એના પર એક ખાસ ધ્યાન રાખવાનું છે. પરંતુ આજે